માધાપર નવાવાસની અરજણભાઈ પ્રેરિત પેનલને લોક સંપર્ક દરમિયાન બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. Story report by Karan Vaghela, Bhuj.
જી, વાત કરીએ તો આજે માધાપરના કયા વિસ્તારમાં પ્રચાર માટે નીકળ્યા છો ને?
અત્યારે અત્યારે માધાપરમાં છે ને નવાવાસમાં આખા એરિયામાં આખી શેરીએ શેરી ફરીએ છીએ પ્રચાર માટે.
જી, તો પ્રચારમાં નીકળ્યો છો ત્યારે લોકોનો કેવો પ્રતિસાદ છે?
લોકોનો તો પ્રતિસાદ બહુ છે, ઉત્સવ બહુ છે, હર સમાજનો ઉત્સવ છે, હર સમાજનો ઉત્સવ છે ને. અને બહુ ઘણા ટાઈમથી બે અઢી વર્ષથી ચૂંટણીની રાહ જોઈ રહ્યા હતા અને સરપંચ પદે હું વિશ્રામ સામત કોહલી પોતે ઉભેલો છું અને અમારી નવચેતન પેનલ છે અજુભાઈની છે, આખી આખી પેનલ અમારી ખૂબ મહેનત કરી રહી છે ને હર સમાજ અમારી જોડે જ છે.
વાત કરીએ તો અજુભાઈના વીસ વર્ષમાં જે કામો છે એ કામોને લોકો કેવી રીતે જોવે છે?
કામોને તો લોકો જાણે જ છે અજુભાઈને કેટલા કામ કર્યા છે અને ખૂટતી કર્યું જે કામ બાકી છે એ કરવાના છે અને આમ હું પણ સાથે રહીને કરવાનો છું એ ખાતરી આપું છું.
અને વાત કરીએ તો લોકો અત્યારે શું કહી રહ્યા છે કે હજી વિકાસની કેટલી જરૂરિયાત છે, શું ખૂટતી છે?
વિકાસની જરૂરિયાત જે રોડ છે, રસ્તા છે, લાઇટ છે, ગટર છે, બધાનું જે ઘટતી કર્યું છે એ તો પૂરી કરવાની જ રહેશે. તે સાત વાગ્યાથી છ વાગ્યા સુધીની જે વોટિંગ છે, જેટલું બની શકે એટલું વોટિંગ કરવા બધા નીકળજો અને અપેક્ષા રાખું છું કે કે વધારેમાં વધારે વોટ પડે અને અમારે નિશાન છે ટાંકી, પાણીની ટાંકી.
જી કાકા, શું નામ છે તમારું, ક્યાં માધાપરના કયા વિસ્તારમાં રહો છો?
ના, અહીંયા નાયનગરમાં. મારું નામ પ્રેમજી વેલજી વેકરિયા.
પ્રેમજીભાઈ, વાત કરીએ માધાપરમાં છેલ્લા વીસ વર્ષમાં કેટલો વિકાસ થયો છે?
વિકાસ તો સારો થયો માધાપરમાં.
અર્જણભાઈની કામગીરી વિશે શું કહેશો?
અર્જણભાઈની કામગીરી તો જોરદાર છે બધી જગ્યાએ.
ખાસ કરી પાણી અને ગટરની યોજના વિશે શું કહેશો?
એ બહુ સારું કરે, કારણ કે અર્જણભાઈ છે એને થકી બહુ સારું કાંઈ બધું કાંઈ રોલે સોલે ને એ એટી ટાઈમ બધું કામ થઈ જાય એમાં. સમજ્યા?
આગામી ચૂંટણીમાં ચૂંટાઈને આવશે તો તમારે શું અપેક્ષા છે?
હા, તો બરોબર છે, ચૂંટાઈને આવે સારું મળતું. અમે એ જ અપેક્ષા માની કે અજભાઈ અર્જનભાઈ આવે છે.
અર્જનભાઈ ચૂંટાઈને આવશે તો હવે કેવા કેવા કામો કરશે, શું કહેશો?
હા, તો કામ કામ સારા કરશે ને, કારણ કે પેલા કરે અમને ખ્યાલ છે, કારણ કે માધાપરની વોટર સપ્લાય અમારી જે વાડી છે ને ખેતી એના બાજુમાં જ છે, કારણ કે અમે એને પંદર વીસ વર્ષ ઓળખી રહ્યા ને બાજુમાં જ વોટર સપ્લાય અમે એ ડેલી બપોરે એક વાગે બે વાગે, કારણ કે એ આવતા જ હોય ત્યાં સર્વિસ. નાકા સરપંચ છે, સરપંચ બાર એક વાગે તડકામાં ના આવે, પણ એ બધા સર્વિસમાં સો ટકા દે, કારણ કે અમારી ખેતી જોડા જોડે છે ભુજોડી ગામે ને એમાં વોટર સપ્લાય, કારણ કે એ આવતા જ હોય, રાત ને દી દોડતા હોય. એ જોયું એના કામ બહુ સારા એમ.
હા જી ભાઈ, આપનું નામ અને માધાપરના કયા વિસ્તારમાં રહો?
હું માધાપરમાં આપણે વેણીલાલ ખીમજી મીઠાઈવાળા કહેવાય.
એનો હું માલિક છું અને આ ફૂલવાડી બજારમાં આપણી દુકાન આવેલી છે. અજુભાઈ અને વિશ્રામભાઈ કોહલી વગેરે અહીંયા આવેલા. અમે એનું મીઠાઈથી મીઠું મોં કરાવી સ્વાગત કર્યું અને અમે તો અર્જુ મારા પપ્પાથી જ અર્જનભાઈને અજુભાઈને અજુભાઈ આપણે એને એવું નામ આપીએ તો એ સારા અમારા ઘરથી સંબંધ છે, તો અમે એને મૂકીએ નહીં, એ અમને ન મૂકીએ, એટલે અમે એને સાથ સહકાર આપશું, એને છૂટ આપશું.
વાત કરીએ તો છેલ્લા વીસ વર્ષમાં માધાપરનો કેટલો વિકાસ થયો છે?
જે તે જે વસ્તુ બનાવી છે વિકાસની, રોડ રોડ લાઇટ છે, પાણી, એમ એટલે દીવાબત્તીનો જે બી પ્રોગ્રામ અજુભાઈએ કર્યો છે એને અમે આવકારીએ છીએ અને એ જ કરી જશે. હવે પછી બી એને જ ચૂંટવાનો અમારો ઈરાદો છે.
નવચેતના, નવસંકલ્પ, નવનિર્માણ સાથે માધાપર નવાસનું નવસર્જન ફરી એ જ રફતાર, એટલે જ આપણા પોતાના અરજણભાઈ દેવજી ભુડિયાની પ્રેરિત નવચેતન પેનલ એટલે પાણીની ટાંકીનું નિશાન, મર મત વિજય બનાવો. હું અરજણભાઈ ભુડિયાની વાત કરું તો એમને માધાપરનો ખૂબ સારી રીતે એવો વિકાસ કર્યો છે. તેમને માધાપરમાં નવા પુલ, નવા માર્કેટ તેમજ સારી ગટર લાઈનની સુવિધા પ્રાપ્ત કરાવી છે.
વાત કરીએ તો વીસ વર્ષના જે આ બધા કામો છે, રોડ, રસ્તા, ગટરની ને, તો એ એને લઈને હવે માણસોમાં શું છે, લોકોમાં શું વિશ્વાસ છે?
લોકોને એ વિશ્વાસ છે કે હજુ જો અરજણભાઈ આ પદ ઉપર આવે તો તે સારી રીતે ગામનો વિકાસ કરશે તેમજ ગટર લાઈનની ને પાણીની ને બધી વ્યવસ્થા સારી રીતે પૂરી પાડશે.
શું નામ છે ને માધાપરમાં કયા વિસ્તારમાં રહેવાનું છે?
મારું નામ ગોરસિયા કરણ છે. હું મારો વિસ્તાર રહેવાનો ભીમાસર.
વાત કરીએ માધાપરમાં અર્જુનભાઈની વીસ વર્ષની કામગીરીને શું કહેશો?
ગામમાં ગટરની મોટ મેઇન સપ્લાય, પછી રસ્તાઓ વગેરે એવા કામો છે, ગેટ, પછી ચકરાવ.
અર્જુનભાઈની પેનલ જો પાછી આવે છે તો તમારી શું અપેક્ષા છે?
થોડાક રસ્તા વાડી બાજુ ખરાબ થયા છે તે રિપેર થઈ જાય.
નવચેતના, નવસંકલ્પ, નવનિર્માણ સાથે માધાપરના નવાવાસનું નવસર્જન ફરી એ એ જ રફતાર, એટલે કે આપણા પોતાના અરજણભાઈ દેવજી ભુડિયા ભુડિયાથી પ્રેરિત નવચેતન પેનલ ને પાણીના ટાંકીના નિશાન પર મત આપી આપી વિજય બનાવો. આપણે અજુભાઈ અરજણભાઈને વોટ આપવો જરૂરી છે.
અર્જુનભાઈ જે કામ કર્યા વીસ વર્ષમાં એ વિશે શું કહેશો?
અરજણભાઈ બહુ સારા કામ કર્યા છે. એમએસવી ના ને જે બધા એમએસવી ના રોડના નિર્માણમાં બહુ બધા સારા એવી રીતે કામ કર્યા છે. પાણીના, સ્કૂલના ગેટ બનાવ્યા છે, ગટર લાઈનનું બધું સાર સંભાળ બધું સારી રીતે કર્યું છે અને હજી પણ કરશે જો વોટ આપીને એને વિજય બનાવો.
માધાપરમાં પંકજનગર.
તમારું નામ?
મારું નામ સંગ્રામસિંહ રાઠોડ.
સંગ્રામસિંહ, વાત કરીએ તો માધાપરમાં અર્જુનભાઈના કામગીરી શું કહેશો?
એકદમ સારા છે અને બધા કામ કર્યા જ છે એણે.
વાત કરીએ તો અર્જુનભાઈના હજી કામોમાં કેટલી ખૂટતી કરી હશે ને હજી આગામી ચૂંટણીને આવે શું વિચાર રાખશો?
અમને જો આ બાજુ પંકજનગરમાં આ રોડ નથી, રોડની જરૂરી છે, થોડીક પાણીની થોડીક સમસ્યા છે, એ બધું જરૂરી છે અમને.
તમને શું લાગે અર્જુનભાઈ?
ચૂંટાઈને આવશે તો કામગીરી થશે કે નહીં?
અમને ખાતરી છે એ આવશે તો કામ થશે.
અ, અરજણભાઈ અને અ, વિક્રમભાઈ કોહલીની જે પેનલ છે એના વિશે તમે શું કહેશો?
અમને એવું લાગે છે કે વિશ્રામભાઈ બહુમતી છે, ચૂંટાશે.
અને અરજણભાઈની વીસ વર્ષની કામગીરી વિશે શું કહેશો?
બહુ સારી કામગીરી છે, પહેલેથી પણ કામ કર્યા જ છે એણે.
શું નામ છે ને માધાપરના કયા વિસ્તારમાં છે?
મારું નામ છે ભુડિયા ગોવિંદભાઈ પરબત. હું રહું છું શાળા નંબર બે ની આજુબાજુમાં. અર્જણભાઈનું કામ છેલ્લા વીસ વર્ષથી સારું છે અને આ સામા આપણે જે આપણે છે શામજીભાઈ કોહલી, એનું કામ સારું છે. અને જો આ અર્જુનભાઈની પેનલ આવશે તો સારામાં સારો ગટરનું કામ છે, પાણીની સગવડ છે, એ કાયમી માટે જળવાઈ રહેશે. અને રોડ રસ્તા જોવો તો અત્યારે હમણાં હાલ ઘડીમાં જે ખરાબ થયે છે વરસાદના કારણે, એ હજી સો ટકા જેવા સારા થઈ જશે જો આ પેનલને આપણે જીતાડીશી તો.
શું નામ છે ને કયા વિસ્તારમાં છે?
મારું નામ ભુડિયા રાઘવ છે. હું રબારીવાસ સાઈડ રહું છું.
અ, માધાપરમાં જે કામો થયા છે અર્જણભાઈની પેનલના જૂના, તે વિશે શું કહેશો?
અજયભાઈના બહુ જ સારા કામ છે. પેલા વીસ વર્ષ સુધી કામ સારા કરે છે.
અ, પાણી, ગટર અને રોડ રસ્તાની કામગીરી વિશે શું કહેશો?
એના માટે બહુ સારા છે. બધી જગ્યાએ સારું કામ, જ્યાં જગ્યાએ પહોંચવું છે ત્યાં પહોંચી જાય છે સમયસર. અને સવારના વહેલા જઈને પાણીની ટાંકીને વાલ ખોલી આવીને બંધ કરે છે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર નેવું એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.